તો કેમ છે વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે શીખવાના છે મધ્યસ્થ એટલે શું અને મધ્યસ્થનો એક દાખલો જોવાના છે, જેના પછી તમને મધ્યસ્થ શોધતા આવડી જશે. તો અહીંયા જુઓ, તમને આ એક કિંમત અને આ એક કિંમત બંને આપેલી હશે. તમારે પછી એના ઉપરથી શું શોધવાનું હોય છે? મધ્યસ્થ. તો અહીંયા જુઓ, જે આવી સંખ્યા હોય એને શું કહેવાય? એફ એટલે શું કહેવાય? આવૃત્તિ. અને એનો બધાનો સરવાળો એટલે શું કહેવાય? એન. છેલ્લે આ બધાનો આપણે સરવાળો કરીએ તો શું થાય? એને એન કહેવાય. હવે આ શું છે? આપણે સંચય આવૃત્તિ, એની આપણે પછી આગળ વાત કરીએ. સૌપ્રથમ આપણે જોઈએ કે મધ્યસ્થ અને શું કહેવાશે? કેપિટલ એમ બરાબર એનું સૂત્ર શું છે? એલ પ્લસ કૌંસમાં N by two minus CF ના છેદમાં એફ ગુણ્યા એચ. અહીંયા એલ બરાબર એટલે મધ્યસ્થ વર્ગની અધઃસીમા. એટલે દાખલા તરીકે આ 65 અને 85 છે, તો એમાં એલને શું, એલ આપણે કોને કહીશું? 65. આમે આપણે ખાલી એક ઉદાહરણ લઈએ. તો અહીંયા જુઓ, એચ બરાબર શું છે? વર્ગ લંબાઈ. તો અહીંયા સીએફ એટલે શું થાય? સંચય આવૃત્તિ. અને એફ બરાબર મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. તો અહીંયા આપણે એન બરાબર કેટલા છે? 68. અહીંયા જુઓ, આવૃત્તિનો સરવાળો કેટલો થયો? 68. તો એન બરાબર કેટલા છે? 68. તેથી એન બાય ટુ કેટલા થશે? 68 ભાગ્યા 2 એટલે કે 34. આપણને એન બાય ટુ બરાબર કેટલા મળ્યા? 34. તો અહીંયા જો આપણને એન બાય ટુ બરાબર કેટલા મળ્યા આપણને? 34. તો અહીંયા આપણે સંચય આવૃત્તિમાં જોવા આવો. હવે આપણે સંચય આવૃત્તિ એ તો આપણે શીખ્યા નથી. તો અહીંયા જો સંચય આવૃત્તિ એટલે શું? અહીંયા 4 છે તો 4 લખી દેવાના. પછી 4 ને 5 કેટલા થાય? 9. 9 ને 13 કેટલા થાય? 22. 22 ને 20 કેટલા થાય? 42. એવી રીતે તમારે શોધી લેવાનું. તો અહીંયા જુઓ, આપણને એન બાય ટુ કેટલા મળેલા? 34. તો હવે 34થી મોટી સંખ્યા કઈ શોધવાની? સંચય આવૃત્તિ સીએફ, એટલે કે સંચય આવૃત્તિમાં આપણે 34થી મોટી સંખ્યા શોધવાની. તો 34 પછીની સંખ્યા કઈ છે અહીંયા? 42. તો હવે એને આપણે એક ચોરસ બનાવી દેવાનું આખાને. શું બનાવી દેવાનું? આ ચોરસ. અહીંયા જુઓ, મેં બનાવ્યું છે ચોરસ. તો અહીંયા એની સામેનો ગ્રાહકોની સંખ્યા શું થશે? એફ થશે. એટલે કે શું થશે? આવૃત્તિ. એના સામેને 125 શું થશે અહીંયા? એલ એટલે અધઃસીમા, મધ્યસ્થ વર્ગની અધઃસીમા. એલ એટલે મધ્યસ્થ વર્ગની અધઃસીમા. તો અને હવે આપણે સંચય આવૃત્તિ, હવે આપણે સૂત્રમાં સીએફ પણ છે, તો સીએફ શું થશે? એના ઉપરની સંખ્યા, આપણે આ બોક્સ એકવાર દોર્યું, એની ઉપરની સીએફ એટલે શું થશે? સીએફ એ. તો અહીંયા જો આપણને એલ બરાબર કેટલા મળ્યા? 125. એફ બરાબર કેટલા મળ્યા? 20. સીએફ બરાબર કેટલા મળ્યા? 42. એચ બરાબર કેટલા મળ્યા? 20. હવે એચ એટલે શું એ તમે જોઈ ગયા. હવે એચ એટલે કે આપણે વર્ગ લંબાઈ, એટલે કે અહીંયા જુઓ વર્ગ લંબાઈ એટલે કે 85માંથી 65 બાદ કરે તો કેટલો જવાબ આવે? 20. એ શું થઈ? વર્ગ લંબાઈ. અહીંયા જુઓ એચ બરાબર કેટલા મળ્યા? 20. એન બાય ટુ બરાબર કેટલા છે? 34. તો હવે આપણે મધ્યસ્થનું સૂત્ર મૂકવાનું, એટલે મધ્યસ્થ બરાબર L plus N by two minus સીએફના છેદમાં એફ ગુણ્યા એચ. હવે એલ બરાબર કેટલા છે? 125.
એન બાય ટુ બરાબર 34 ઓછા સીએફ બરાબર કેટલા છે? 22ના છેદમાં એફ બરાબર 20 અને એચ બરાબર 20. તો અહીંયા જુઓ, 125, 125, 125 પ્લસ 34માંથી 22 જાય તો કેટલા રહે? 12ના છેદમાં 20 ગુણ્યા 20. હવે આ 20 20 ઉડી જાય તો 125 પ્લસ 12, 125 પ્લસ 12 બરાબર કેટલા થાય? 137. તો આ શું મળ્યું આપણને? મધ્યસ્થ.